પ્રોગ્રામ હાલે છે અહીંયા કણે, એવું છે. જો અત્યારે હંધુય બકાલું તૈયાર કરી વાળ્યું છે.
એ ટમેટાને એવું વાહે રાખવી તો હાલે. જો આ હંધુય બકાલું છે આપણે,
તો આપણે જો હવે ડીશ ઢાંકી દીધી છે.
આ રીતનું શાક છે પણ એ સડવા દેવાનું.
તો હાલો જો આજે આપણે આવી ગયા એવી રાજકોટ, અને રાજકોટ હે ને વરાળિયું શાક બનાવવાનું છે. જો વિશાલભાઈ બેસી ગયા છે. વિશાલભાઈ શું છે બોલો બોલો.
આ વરાળિયું બનાવવાનો પ્રોગ્રામ હાલે છે.
વરાળિયું બનાવવાનો પ્રોગ્રામ હાલે છે અહીંયા કણે, એવું છે. જો અત્યારે હંધુય બકાલું તૈયાર કરી વાળ્યું છે અને જો ભાનુફીના બનાવવાના આપણે રાહુલભાઈના કરીએ, એટલે એ છે ને બહાર ગયા છે, એ આવે છે રસ્તામાં છે, પણ અમે કીધું અમે ચાલુ કરી દેવી તૈયારી, હંધી ક્યાં એ પોગી જાહે તો હંધુય અમે તૈયારી કરવી. હાલો બકાલું ફોલવા મળવી ફટાફટ. તો આપણે હે ને થોડીક વારમાં હંધુય બકાલું મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે કે જોવો તમે આમાં હે ને હંધુય બકાલું જો આમાં ભેગું છે ઘણું ખરું, તો વાલ ને વાલો ને જે કે ને દાણા હંધુય આમાં મિક્સ છે, ગલકા હારે મોળી વાળા છે. અને અહીંયા છે આપણા રીંગણા મિત્રો અને વાલો છે અને ટમેટાનું કામ જો વિશાલભાઈ કરે છે. કેમ છે વિશાલભાઈ જરીક કયો?
જો ટમેટા એક બાકી રહ્યા છે, પછી આપણે દાળ મૂકી દેવી બાફવા.
એવું છે જો, એટલે એ હંધુય કામ કમ્પ્લીટ કરે છે.
પછી ચાલુ.
એટલે આપણે છે ને આ જો કે થઈ જ ગયું છે. મરચાંનું કટિંગ તમે જોઈ શકો છો. કોથમીર આ ડબલામાં છે મિત્રો, એમાં પાંદડા તોડેલા ભર્યા, નકર કીધું એમાં કઈ રીતે. એટલે હજુ બકાલું કમ્પ્લીટ છે ને આમાં હજી જો જ્યાં પડ્યું છે સાફ કરવાનું બાકી છે ફોતરાને એવું, એટલે એવું નો નજરમાં બહુ લેતા. હાલો હવે એને અમે હજુ તૈયારી ચાલુ કરી દેવી, કઈ રીતે શાક બનાવવાનું ને આગળ હાલો વિડીયોમાં બતાવતા જ આવી.
જો આપણે હે ને ચૂલો જગવી વાળ્યો હોય મિત્રો અહીંયા, અને હવે હે ને આમાં અડદની દાળ આપણે ધોઈ અને હવે જો ઓરી દેવી. આમાં તપેલું મૂક્યું, આવડું જેટલા માણા હોય એવડું તપેલું મૂકવાનું. પહેલાં તો અડદની દાળ ઓરવાની, પછી મીઠું નાખવાનું ને આ દાળ હવે બફાવવા દેવાની, પછી હંધુય બકાલું ઓરશું આપણે. તો હવે જો હે ને પહેલાં ફટાફટ આપણે આમાં દાળ હજી ધોઈને મિત્રો આમાં નાખી દીધી. આ છે અડદની દાળ.
તો આપણે જો હવે ડીશ ઢાંકી દીધી છે, સીબું હોય કે ડીશ મિત્રો. હવે 5 મિનિટ આપણે દાળ બફાવા દેવાની છે અને પછી એને એમાં બધું બકાલું ઓરસ્યું આપણે.
તો મિત્રો આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને હવે હે ને દાળ બફાવવા આવી ગઈ છે. 5 મિનિટથી જાજુ થયું હોય તો ના નહીં. એટલે હવે આપણે હે ને કીધું હતું બકાલું ઓરી દેવી, કેમ કે વરાળ બહુ આવે એટલે ડીશ જો સેટું રહેવું પડે જરીક. હવે હે ને આપણે હંધુય બકાલું જો ભેગું જ હતું મિત્રો, આમાં હે ને ઓરી દેવી છે. ટમેટાને એવું વાહે રાખવી તો હાલે. જો આ હંધુય બકાલું છે આપણે, જો હંધુય આમાં ભેગું નાખી દીધું. બકાલું ધોઈને સાફ કરીને કમ્પ્લીટ જ રાખ્યું હતું. એટલે હવે હંધુય બકાલું ભેગું વફાઈ જાહે, એટલે હવે પાછું ઢાંકી જ દેવાનું મિત્રો. એટલે હે ને આ હંધુય બકાલું છે ને બફાવવા મળે, તો પાછી આપણે ડીશ ઢાંકી દેવી. હાલો એટલે હે ને બકાલું હંધુય હે ને એ બફાઈ જાય. આ દાળ ભેગું, દાળ તો જો કે બફાઈ ગઈ છે, હવે આ બકાલું હંધુય બફાઈ જાય કમ્પ્લીટ રેડી. હાલો હવે
તો આપણે પાછું જો ડીશ ઢાંકીને રાખી દીધું હતું અને આ વખતે 20 મિનિટ 20-25 મિનિટ જેવું આપણે શાકને રવા દીધું છે. અને હવે ખોલીને ચેક કરવાનું છે કે આપણે બકાલું ઓર્યું તો એ કેમ બફાણું કે નહીં.
ખોલીને ચેક કરવી હે. મેં કીધું વરાળ બહુ આવે છે મિત્રો, એવું છે, એટલે ચેક કરી આવી. જો કે લગભગ તો બફાઈ ગયું છે, ઘણી વાર લાગી. જોવો આમાં અત્યારે ધુમાડો જ આવતો હોય છે. બાફવા મૂક્યું જ કયુંનું.
એટલે ટૂંકમાં હવે છે ને આપણે એ બફાવવા જ આવ્યું છે, ટમેટાની ભેગા ઓરી દેવી, એ ઘડીક વાર થોડાક ઓલા થઈ જાય ને એટલે જો આ ટમેટાની હવે નાખી દેવી ભેગા. હાલો જો ટમેટા નખાઈ ગયા છે. અને હવે આપણે આને છે ને તીખું કરવા માટે આમાં છે ને મરચાં નાખવાના છે. જો મરચાં, આ એટલે મરચાં છે, મરચાં મેળમાં જ આવશે, નહીં વાંધો આવે લગભગ બહુ.
મરચાં બહુ તીખું થઈ જાય, ધ્યાન રાખજો.
નાખી દેવી એટલે આપણે હવે. હાલો જો મરચાં આપણે નાખી દીધા છે. તીખા કેવા કોઈ એના ઉપર આધાર થાય, એ તો જેવું તીખું કરવું હોય એવું થાય. વધુ મરચાં તીખા હોય તો તીખું વધી જશે. અને હવે ડુંગળી નાખવાની છે, એ હવે કટિંગ થવા જ આવી. ડુંગળી નાખીને પાછું ઢાંકીને મૂકી દેવી આપણે. એટલે જો એવું બધું કમ્પ્લીટ છે, આ રીતનું શાક બને. અને પછી હવે સડવા દઈશું થોડીક વાર, એટલે ડુંગળી છે ને કમ્પ્લીટ થઈ જાય આપણે. હવે હાલો
તો હાલો આપણે જો વરાળિયું શાક બની ગયું છે અને તમને દેખાડી દેવી. જો કિશનભાઈ ખોલો તો ઓલું આ ખોલો તપેલું, જો કેમ બન્યું છે કેજો પાછા બોલો જઈ.
જોરદાર મસ્તીનું બન્યું હોય.
જો અને વિશાલભાઈ હવે તમે ટ્રાય કરી કેમ થાય?
આપણે ટ્રાય મારવી છે, મારવી નથી.
હા જો એ છે ને સોળવા મળ્યા છે લઈને શાક હજી. અને આપણે છે ને ટ્રાય મારવી, શાક જોરદાર થયું છે. રાહુલભાઈ તમે ખાધું, કેમ થયું છે શાક?
પ્યાજ લંબાવો તો
અરે શાક આ વખતે બહુ સારું બન્યું હે, મજા આવી.
શાક એ બહુ સારું બન્યું, શાક બહુ સારું બન્યું.
પ્યાજ કેવું હોય કાગળ ભલે પ્યાજ રહી.
જો રાહુલભાઈ ખાધું, મજા આવી ને?
મજા આવી, માપે હે, તીખું બીખું નહીં, મીડિયમમાં બધી રીતના હે, મજા આવે એવું.
જોરદાર શાક બની ગયું છે આપણે.
આ ડુંગળી કેવાય? લીલી ડુંગળી છે ભેગી,
જોવો આ અને લીલી ડુંગળી ને એવું બધું છે ભેગું, શેકેલા મરચા
શેકેલા મરચા હે, હા
રોટલા રોટલા હે.
અને રોટલા બાજરાના છે.
રોટલા રોટલા.
અને આ રોટલા હારે જ સારું લાગે.
બે શાક રોટલા જ ખવાય.
અને આ રાજકોટમાં મોજ કરીએ. આજ છે ને ચૂલા ઉપર બનાવ્યું રાજકોટ હંધુય બકાલું લઈને હું આવ્યો હતો ને રાહુલભાઈને એના ઘરે બનાવ્યું, જોરદાર શાક, કાંઈ ઘટે નહીં એવું. તો હવે હંધાઈ બેસી ગયા આવી જમવા સાંજે. જો મસ્ત મજાનું હંધાઈ શાક લઈ લીધું વરાળ્યું, અને હવે ખાઈ પી લેવી. હે રાહુલભાઈ?
આ ભાઈ પ્યાજ કાપે.
હાલો તો હાલો હવે ખાઈ પી લેવી. જો વિશાલભાઈ ડુંગળી મોળે છે, ડુંગળી ને બાજરાના રોટલા ને એવું છે ને હંધુય કમ્પ્લીટ છે, તો ખાઈ પી લેવી. હાલો હવે તો હાલો આપણે જો મસ્ત મજાનું મિત્રો ખાઈ લીધું છે અને હવે કમ્પ્લીટ થઈ ગયા. પાછા જાવું રાજકોટ નવરાત્રિમાં, પણ એનો કોઈ વિડીયો બનાવશું નહીં, કેમ કે આ વિડીયો તો સ્પેશિયલ શાક બનાવ્યો એનો જ હતો, વરાળિયું શાક આપણે બનાવ્યું. તો હવે હાલો નીકળવીને મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આવશું એકાદા રાજકોટના વિડીયો સાથે. હાલો bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.